ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં આપણી સાથે છે કૃષિ રસાયણ એક્સપોર્ટ કંપનીના મેનેજર એટલે કે જિગ્નેશભાઈ ચૌહાણ, જે લાખો ખેડૂતની પહેલી પસંદ એટલે કે પોષક સુપરસ્ટાર વિશે થોડીક આપણે માહિતી પૂરી પાડશે.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું જે બી ચૌહાણ, કૃષિ રસાયણ એક્સપોર્ટ વતી એઝ એ ટેરિટરી મેનેજર. પોષક સુપરસ્ટાર વિશે આજે આપણે થોડીક વાત કરવાની છે કે ભાઈ બહુ જૂની પ્રોડક્ટ છે, પાંત્રીસ ચાલીસ વર્ષથી જૂની માર્કેટમાં પ્રોડક્ટ ચાલે છે. તો ખાસ એના જે કોઈ પણ પાકની અંદર કયા કયા સ્ટેજે કેટલું કામ કરે છે, કેવું ઉત્પાદન આવે છે, સાથે ગવર્મેન્ટ માન્ય કઈ રીતે પ્રોડક્ટ છે, ગવર્મેન્ટ ખેડૂતોની કેવી પસંદગી છે, આ દરેક વસ્તુ, આ દરેક પોઈન્ટ ઉપર આપણે વાત કરવી છે. તો શરૂઆતની વાત કરું તો દરેક પાકની અંદર જ્યારે તમે કોઈ પણ પાક દસથી પંદર દિવસનો હોય અથવા પચીસ દિવસનો હોય ત્યારે તમે સ્પ્રે આપો તો આ પોષક સુપરસ્ટારનું કામ એની અંદર એની મુખ્ય ડાળી, પેટા ડાળી ને ફૂલ, એના પાન આ ખૂબ જ વિકાસથી કામ ચાલુ કરે છે એનું, અને સાથે એની પ્રકાશ શોષણ ક્રિયા બહુ સારી એવી કરે છે. તમને ખબર છે ખેડૂત, પ્રકાશ શોષણ ક્રિયા એ પાનનું મુખ્ય રસોડું છે, રસોડાથી જ આ બધું કામ થાય છે. તો જેટલું સારી પ્રક્રિયા થતી છે પ્રકાશ શોષણની, એટલું જ વધારે વધારે કામ સારું થાય પાકનું. તો આ સાથે બીજો સ્ટેજ છે આપણે ફ્લાવરિંગનો. તો ફ્લાવરિંગમાં ફૂલનું પ્રમાણ પુષ્કળ વધારે છે, સાથે ફાલ ખરતો પણ અટકાવે છે. અને સાથે ત્રીજો એનું કામ છે કે ફૂલની અંદર જે નાની ટ્યુબ હોય છે, તમે જોયું હશે, તમે ફૂલને ખોલીને જોશો આ ગ્લાસથી અથવા કોઈ ગ્લાસથી તમે જોઈ શકો છો કે અંદર એક એક ટ્યુબ હોય છે, તો એ ટ્યુબનું પ્રમાણ વધારે છે. એનાથી શું ફાયદો થાય કે જે પાછળનું જે કાંઈ ફળ થવાનું છે એ કોઈ માંગુ ટાંગુ અથવા ટોટલ એનો જે આકાર હોય એ પૂરેપૂરો જોવા મળશે તમને. આ આ રીતનું કામ પોષક સુપરસ્ટારનું છે. ત્રીજો સ્ટેજ છે કે ભાઈ ફાલથી લઈ ને એમાં ફળમાં રૂપાંતર થવું. તો ઘણીવાર તમે ઘણા પાકમાં જોયા છે કે ફાલ ફૂલ તો પુષ્કળ આવે છે, પણ એમાંથી પૂરેપૂરું ફળમાં રૂપાંતર થતું નથી. પણ આમાં તમને સારામાં સારું પંચોતેર એંસી પંચાણું ટકા સુધી તમને આ કામ જોવા મળશે આનું. એટલે આ ફ્લાવરિંગથી ફળમાં રૂપાંતરનું સો પૂરેપૂરું કામ કરે છે. પછી ચોથો સ્ટેજ છે કે ફળમાંથી સાઇઝ, ક્વોલિટી અને એની મીઠાશ, દરેક પાકની અલગ અલગ મીઠાશ હોતી છે. મરચીનો પાક હોય તો મરચીની અંદર તીખાશ હોવી જોઈએ. કોઈ પણ ફ્રૂટ હોય તો ફ્રૂટની અંદર ગળપણ વધારે સારું હોવું જોઈએ. કોઈ ફ્રૂટ એવા ખટાશવાળા હોય તો એને પણ ખટાશ વધારે સારી હોવી જોઈએ. એમ દરેક અલગ અલગ પાકની અંદર અલગ અલગ એની સ્વી એની મીઠાશ હોય છે. તો એ વધારવાનું કામ, સાથે એની સાઇઝ, એની લાઇટ, કેમ કે આપણે જ્યારે યાર્ડમાં જોવા જઈએ, યાર્ડમાં વેચવા જઈએ ને માલ, ત્યારે વેપારી બધી રીતે નજર કરે છે અંદર વજન, એની સાઇઝ, ક્વોલિટી અને એની જે મીઠાશ હોવી જોઈએ, આ બધી વસ્તુમાં કામ કરે છે. તો એ જોયા પછી એના રેટ તમારા નક્કી થાય છે. તો આ રીતની આ પ્રોડક્ટ છે. સાથે બીજી વાત કરવાની છે કે અત્યારે ગવર્મેન્ટ એવું કહે છે કે ભાઈ, માર્કેટમાં એવી કઈ પ્રોડક્ટ છે? તો ગવર્મેન્ટે એને અપ્રુવ કરી છે, સીઆઈબી રજીસ્ટ્રેશન કર્યું છે, સાથે દસથી વીસ ટકાનો ઉત્પાદનમાં વધારો બતાવે છે આ આ પ્રોડક્ટનો ઉપયોગ કરવાથી. પણ ક્યારે ઉત્પાદન તમને બતાવે કે તમે એનો ઉપયોગ એક એ રીતે કરો કે પાંચ વીઘાનો તમારો કોઈ પણ પાક છે તો અઢી વીઘામાં વાપરો અને એક વર્ષ માટે એક પાક જે એની અવસ્થા હોય પાકની, બે મહિના ત્રણ મહિના, તો બે મહિના ત્રણ મહિના સુધી પાકની અવસ્થા દરમિયાન તમે એની પર ધ્યાન રાખો અને એનું હાર્વેસ્ટિંગ કરો, ત્યારે એની ઉપર તમે નજર રાખો ત્યારે તમને ઉત્પાદનમાં વધારો બતાવશે. ના, મેં તમને ક્વોલિટીની વાત કરી પણ તમને જોવા મળશે. તો આ આ વસ્તુ એક પહેલી પ્રોડક્ટ એવી છે કે સીઆઈબી રજિસ્ટ્રેશન ગવર્મેન્ટ માન્ય છે ને ભારતની પહેલી પ્રોડક્ટ છે પીજીઆરની અંદર કે આ રિઝલ્ટ સારામાં સારું છે. ભારતની ટોટલ યુનિવર્સિટીમાં આને પરમિશન મળેલી છે દરેક પાક ઉપર નાખવામાં અને સારામાં સારું ઉત્પાદન દેખાય છે. બીજું કે અજૈવિક તણાવ. અજૈવિક તણાવ એટલે કેવી વાત છે કે જ્યારે કોઈ પણ વાતાવરણની અંદર ચેન્જીસ થાય, ચેન્જીસ કેવું કે ભાઈ તાત્કાલિક ગરમી પડવા મળે, વધારે પડતી ઠંડી પડવા મળે અથવા વધારે પડતો વરસાદ થાય, તો એ અજૈવિક તણાવમાં એને એ કામ મળે કે એને પ્રોટેક્શન એટલે કે એને કંટ્રોલ કરી શકે એવી આ પોષક સુપરસ્ટારનું કામ છે. સાથે આનું માપ કરવું ને તો તમારે એનું પંદર લીટર પાણીની અંદર પચીસ એમએલ દવા નાખી, પોષક સુપરસ્ટાર નાખી અને તમે સ્પ્રે કરી શકો છો. દરેક સ્ટેજે સ્પ્રે કરી શકો છો. તો મને તમે આ સાંભળ્યો એ માટે ખૂબ ખૂબ આભાર ને જય હિન્દ, જય ભારત.